તમે આ જોઈ શકો છો, જોઈ લ્યો, આપણા વાડીમાં રોજડાની રંજાડ છે, આ તમે જોઈ શકો છો. હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને? એકદમ મજામાં જ હશો ને હું પણ એકદમ મોજમાં જ છું. તો આજ ફરી આપણે લઈને આવી ગયા છે એક નવો મજેદાર વિડીયો. તો આજે આપણી વાડી આખી ભરાઈ ગઈ છે, આ તમે જોઈ લ્યો, જોઈ શકો છો આ વિડીયોમાં આપણે થોડીક જ બાકી છે, જોઈ લ્યો વાડી એટલે ત્રણ સાડા ત્રણ ફૂટ ખાલી છે ને આખી ભરાઈ ગઈ છે. આમ તમે જો વરસાદ એવો પડ્યો છે ને આ કામકાજ લીંદવાનું ચાલુ છે, માણસો લીંદે છે. અને આ જોઈ લો વાતાવરણ મસ્ત એકદમ મજા હાઈ ક્લાસ ચકાચક થઈ ગયું છે. અને આજે આપણો વિડીયો પાછો બે ત્રણ દિવસ લેટ આવ્યો છે, તો બને ત્યાં સુધી આપણો વિડીયો જોતા રહેજો, કેમ કે ક્યારેક લેટ પણ આવી શકે છે. અને અત્યારે એકદમ બધું વાતાવરણ ઘટાઘોર લીલું છમ બધે થઈ ગયું છે. અને આપણે પાછા આપણે તો શું કામ હોય, વાડીએ જ આવવાનું હોય વિડીયો બનાવવા માટે. તો આવી ગયા છે નવો વિડીયો લઈને. તો ખાસ કરીને આપણો વિડીયો જોતા હોય તો તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને અત્યારે જોઈ લો તમે આ બધા ઢોરાઓને બળદને ને એના બધાના આ ઘોડી ઘોડીની બહાર બાંધી અત્યારે કાઢી છે, તમે જોઈ શકો છો, જોઈ લ્યો. અને આ બધું અત્યારે એકદમ લીલું છમ થઈ ગયું છે. જોઈ લો ડુંગળીમાં આખે ખૂંદી નાખ્યું છે, બે જ રોજડા હાલી ગયા છે. આ ડુંગળી જોઈ લ્યો, આવી રીતે હોય તો ખૂંદી નાખે તો શું કરવાનું. આ જોઈ લ્યો આપણી બીજી માંડવી છે અને કોમેન્ટમાં કહેજો કેવી છે. જોઈ લ્યો તમે, આ એક ક્લાસ અત્યારે તો લીલી દેખાય છે, લીલી છમ એકદમ. અને આ માંડવી આપણી જ છે. ટૂંકમાં આ બીજી છે વેદુ અને ઓલી છે ઓગણચાલીસ નંબર. એ ઓરામાં જાય, આ તો લગભગ ઓરામાં નહીં જાય, કેમ કે આને તો થોડોક ટાઈમ લાગી જાય, એટલે આને તો સિઝનમાં નીકળશે. આ જોઈ લ્યો, એમ તો જે આ થોડીક પાછળ છે. અને આપણે હવે જોઈ લઈએ બીજા કંઈક મોલમાં મરચીમાં ને એમાં આટો મારી લઈ. આ ડુંગળીને મરચું માંડવી તો જોવાઈ ગઈ, હવે જાય આગળ, કેમ કે આમાં તો કંઈ બહુ ખડ ને એવું કંઈ છે નહીં, એટલે એ કંઈ હવે લેવું પડે એવું છે નહીં. અને બને ત્યાં સુધી હવે તો વરસાદ રહી જાય તો સારું. જોઈન્ટ પોલ જોઈન્ટ છે ટીસી ને બધું. મિત્રો કાઠિયાવાડી ઘોડી હો, એકદમ પાવરફુલ અને પ્યોર કાઠિયાવાડી. જોઈ લો તમે આ કેળી ઘોડી છે, મંદિરની છે, જો કેવી છે બાકી એકદમ પ્યોર હો. આ એક ક્લાસ મસ્ત હાઈટ બેડ કાઠિયાવાડી કટની. મિત્રો પાછા ફરીથી આપણે આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર. જોઈ લો મિત્રો અત્યારનો નજારો અને અત્યારનું વાતાવરણ એકદમ ઘટાઘોર વાતાવરણ છે અને વરસાદી વાતાવરણ છે. તો અત્યારે આપણે કંઈ તડકો બડકો અહીંયા પડતા નથી અને વાદળછાયું વાતાવરણ રહે છે. તો કાયમિક માટે અત્યારે લગભગ પંદર સત્તર દિવસ થઈ ગયા છે અને હમણાં તો ઘણા ટાઈમ થયા કાંઈ સૂરજનારાયણ જોયા જ નથી. આ જોઈ લો, આને બેને બહાર બાંધેલા, આ બધું ગારો ગારો. અને આ તમે જોઈ લો, ઝાડવો બળવો બધા એકદમ ઘટાઘોર થયા છે, હાઈ ક્લાસ મસ્તીના. અને આપણે ફરી પાછા આપણા લોકેશન ઉપર કાયમિકની જેમ જેમ વીડિયો ઉતારતા હોય, શૂટિંગ કરતા હોય, ત્યાં લોકેશન ઉપર આવી ગયા છે. તો બને ત્યાં સુધી મિત્રો આપણો વીડિયો જોતા રહેજો અને શેર કરતા રહેજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જણાવજો કેવો વીડિયો લાગ્યો તમને. અને ફરીથી મળતા રહેશું આપણે કાયમી ડેઈલી માટે. તો હવે કાંઈ નક્કી ન હોય તો આપણા વીડિયો થોડા લેટ પણ આવી શકે છે. તો મિત્રો જ્યારે આવે ત્યારે જોતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ધન્યવાદ મિત્રો.